Banaskantha જિલ્લા સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન તેમજ વાવ તાલુકા પ્રાથમિક શિક્ષક ઉત્કર્ષ મંડળના સહયોગથી વાવ અખંડ મેઘવાળ સંસ્થા ખાતે સાયબર ક્રાઇમ દ્વારા લોક જાગૃતિ સેમિનારનું આયોજન કરાયું હતું, જેમાં સાયબર ફ્રોડથી થતી જાણકારી વિશે માહિતી આપવામાં આવી હતી. જેમાં રોજબરોજ બનતા બનાવો જેવા કે ઓનલાઈન લોન, સોશિયલ મીડિયામાં થતા ફ્રોડ તેમજ અન્ય સાયબર ફ્રોડ બચવાના અનેક ઉપાયો રજૂ કર્યા હતા. આજના આ કાર્યક્રમમાં શૈલેષભાઈ લુવા, હેડ કોન્સ્ટેબલ, તેમજ સાયબર ક્રાઇમ પાલનપુરની ટીમ દ્વારા ઉપસ્થિત જનમેદનીને પ્રેઝન્ટેશન દ્વારા સાયબર ફ્રોડથી બચવાના વિવિધ ઉપાયો બાબતે સુંદર માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ અંતર્ગત ફ્રોડનો ભોગ બનનાર લોકોને ટોલ ફ્રી નંબર ઓગણીસ વીસનો સંપર્ક કરવા જણાવવામાં આવ્યું હતું.
આજે અ, વાવ ખાતે વાવ તાલુકા પ્રાથમિક શિક્ષણ ઉત્કર્ષ મંડળ દ્વારા એક સાયબર ક્રાઇમ લોક જાગૃતિ સેમિનારનું આયોજન કર્યું હતું. આ સેમિનારની અંદર અ, વાવ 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 ખાતે વાવડી રોડ મુકામે આવેલ શ્રી અખંડ મેઘવાળ સેવા સમાજ સંસ્થાનના હોલની અંદર આયોજન કર્યું, જેની અંદર સાયબર ફ્રોડના વિવિધ બનાવો જેવા financial fraud, social media fraud, K B C lottery fraud, instant loan application, જે અત્યારે હાલના તબક્કે મેક્સિમમ બનાવ બની રહ્યા છે, એ સિવાય પણ ન્યૂડ વિડીયો કોલ, એ પછી ઓટીપી ફ્રોડ, એટીએમ ફ્રોડ, આ બધા જ બાબતે અત્યારે લોકોને વાકેફ કરવાનો એક મોકો હતો. એ બાબતે અમે પાલનપુરથી સ્પેશિયલ આજે અહીંયા ઉપસ્થિત રહી અને સાયબર ક્રાઇમના લોકજાગૃતિ સેમિનારનું આયોજન કર્યું. આજુબાજુમાંથી, પંથકમાંથી સારી એવી સંખ્યામાં લોકો પધારી અને આજના સેમિનારને સફળ બનાવેલ છે.